એમ કહું છું. અમન દુવા મળ્યું. મટી ગયું હોય. તમારે દુવા મળ્યું હોય. તો મારો ભગવાન લાંબો તો કોઈને હું સંસ્કાર દઈ શકતી નથી. પણ કોઈને સંસ્કાર તો જો નહીં. પણ ગોડાઈ મત કરશો. થોડા છોકરો છો મેવા, કચ્છના મેવાને રહાલ બધા કે રોઈ રોઈ પગ ભર દો. કદાચ આ હમી શરત ને છે. આટલો કોસો તો દો નહીં થવા દો. અને તમે ગળામાં દાળો કોઈને મત લેશો, આટલો કોસો તો દો નહીં થવા દો. આ તો એક સંસ્કાર છે ભાઈ. જો કોઈને કહેવા દઉં તો મને આ જગત કાળી કીધી તો ભેળા ન કરે.
એક
પણ મોથી કોઈની છાતી સડાતું નથી. પણ દો નહીં થવા દઉં. જા બોને 5 કિલા ગાય ગોળ સાર દે બરો તમામ માથે દરદોષ કરી દઉં તો પણ વળી મના વેતનો પગ મત ભરશો, સદીન પૂછે છો. આટલું કહો છો તો કોઈ દાડો હડતાલ ઠે આવવા દો તો માતા નહીં. આટલો જ કહો તો વધારે નથી કઈ શકતી. પણ આટલે બધે ભાડે હલવી દાવ. મને કોઈ શીખાડે નહીં, સધી શીખેલી
હા,
બાવળી હું.
નથી તો મારે આવશે.
મને કોઈ શીખાડે નહીં રે બારીઓ.
પહેલો પાવો વરદંગાને.
શીખેલી છો પણ
મને પાયો, પાયો.
નથી પાયા.
મને
બંજવાળો બોલાવી ટપકો કરીને લેશો તો મારાથી બંદી થાય.
હવે બેવડા, હવે બેવડા દેવાનું.
આવી સત રાખજો, દીવો રાખતો રાખજો. તો મને ઠેલી આવે એમ કહું છું.
હા.
સધી
હવે નહીં લેવું. હવે નહીં લેવું.
સધી મનની ખટાઈ ની ખટે.
આ થોડું દીધું,
સમય કાકરો નાખ્યો, મન ખટારો નાની રે. શું કહું છું ભાઈ? પાછ કાકરો બનાવે તો નહીં ખટે. બીજું લાંબુ તો મને કઈ શકતી નથી. પણ તમને દુઃખ વળી નહીં થાય કોઈ. તો વિશ્વાસ રાખશો અને આના દીવા સામે શરત રાખશો તો. શું કહું છું?
કે તમારી કુલદેવી તમારી આ માતાના થઈને રહેજો.
તમે જે વ્યક્તિને કોલ
તો મના વેતનો દુઃખ નહીં થવા દો. ખૂબ એની આવકાર દેજો, આવે અને ખૂબ આવકાર દેજો, મન દાનથી બોલજો, પણ મના વેતનો ઠે મત ખમજો. હું સધી કહું છું તમને. તો દુઃખ નહીં થાય કોઈને. નકા મનના વહેમ છે આ નહેરતા નથી.
તો મારે ને બરાબર, મને ને મને ભાળી ગયા.
તો ખમા કહું છું. ના રામજી, તું તાર દુઆ કરાવજે, 1000 રૂપિયાની દુઆ કરાવીને લાગુ નથી તો માતા નહીં.
તો ફોન ના બી તમારે.
મારી મારે હે.
આજ સધી થઈને કહું છું. હા, એક આ દુઆની પેશી કરાવીને લાગુ ન કરાવું તો માતા નહીં.
માતાને કરો તો પેટમાં દુખે, પેટનું કરો તો
માતા માથે ધારા.
હા. મને તલશે ઈ કહીએ જાય. વિશ્વાસ રાખશો તો. વિશ્વાસ રાખશો તો ભલા વચની.
ભરોસે મત લઈને આવ્યા.
તો એની એની મારી વિશ્વાસ રાખશો તો તમે વિશ્વાસ ના દેવો. તમે જોર જબરાઈ નથી. વિશ્વાસ રાખે તો દેવો પડે. એ રામજી, મટી જશે. વિશ્વાસ રાખશે, દુઆ કરાવજે. દોહનો છે એ હું મટાડ્યો. ડોક્ટરનો છે એ ડોક્ટર મટાડશે. પણ ટેકો ડોક્ટરને લઈને દ્યો. શું કહો છો? અને દોહનો છે એ હું થોડો કરીને દેવને ભૂરા છે. કોઈને 1.25 રૂપિયો છે તો દેવરાય. પણ જો મટી જાય અને આ દવા લાગુ થાય તો ન મટાડો તો કીધું. શું કહો છો? પણ દવાનો ફફડકો તો લેવો, લેવો, લેવો. કેમ તમે માંગેલો છો? હું ભલે ચાય બેઠી, પણ મન દીએ બધું છે. વીરે, વિશ્વાસ રાખજો. વિશ્વાસ રાખજો. તમ તારે માલિશ કરતા નહીં રાખો. વિશ્વાસ રાખશો નહીં રાખો. કદાચ મેં શરત માંડી છે અને તમે મારા સામે શરત માંડી છે, એ શરત તો કુદરત ભગવાન પાર પાડો તો માતા નહીં. રબારીઓ, રબારી, મોટા દેવ છો તમે, મનખા અવતાર છો. મને તમે છેતરી જાશો, મોની છેતરી કો.
મારી માં તું દયા કર.
પગલે પગલે ગુનો.
हाँ।
હું તમારે ઘણું કઈ શકતી નથી.
પગલે પગલે અરે મારી માં.
જગત મને વોટ દેતા વેળા કરે નહીં.
ના, નજે મારી માં, વોટ તને તું માવતર છે.
મને નથી પાલવતું મારી.
બાપુ.
તમે લાયા લેશો તો મારાથી પૂરો નહીં પડે. શું કહું છું? વતો લેશો તો દ્વારા સુધી આસકોની આવાજુ.
તો બસ એ દિયા કર મારી.
તો લેશો તો મને સટકો ઉપડ્યા વનાની રે.
તો હાથ में મત આવા દે. આપણે ઓળો કરાવ મારી.
મારી માં.
કોઈ ભૂલી જાતા.
મારે માથે સહારો છે.
કોઈની આવક દોલી હોય, કોઈની આવક હોય, ભગાવી શકતી નથી. દેવા વાળી છું, લેવા વાળી નથી, ગામવાસીઓ. મારી અમેરની માતાને કળક લાગે.
બાપુ.
ચેતાવી શકું છું, ચેતાઈ ન રહો તો. આમ તો તમને વિશ્વાસ તો છે ને?
વિશ્વાસ તો વિશ્વાસ છે, વિશ્વાસ તો મારી માં.
વિશ્વાસ કેમ ન હોય મારી?
તો તમારો વિશ્વાસ કોઈ દાડો હટવા નહીં દે, પણ વિશ્વાસ રાખશો તો.
પણ મોડે મને બરાબર બરોબર અમારે તને પૂછ્યા વગર પગ ભરવો નહીં.
મને એમ જ પૂછજો, આ દીવાન પૂછજો, એમ કહું છું. શરત આ દીવાન રાખવાની, આથી મત ભૂલશો, એટલું કહું છું. કોઈ વાત છે પાર પાડી એ દિશે.
હા, એ તો
કોઈ કિસે કે ઓબા છે, કોઈ કિસે ઓબલી છે, પણ ચાય ખાટી છે, ચાય મેઠી છે. આવું તમે ચોખ્ખું કહું છું. તો ખાટક વધારે આવે છે. શું કહું છો? ચાય ગળપણ વધારે હોય, પણ એવું થોડુંક ગળપણ ભાળીને ઓછું પીવા કરજો. આવું હું સધી કહું છું તમને.
જબરો કહેવાય. ધન છે તને.
મને પાલો છે એ તમારે હોના દેવા ન રાખો તો દેવી નહીં. પણ મારે કોઈ વાતની અડી પડે પરી, અહીંયા મારે બાજુ નથી.
અડીમાં મત પડાજો.
મર્દાના ભૂછા થોડી માતા છો, એમ ઘણું કરશો તો. હા? તમે પરાઈ સોટ નાખવા જ્યાં હતા, તમે કેમ દોડતા હતા? હા?
ઈ તો મારી માં એવો લેખ આવી.
આવો, હું સધી કહું છું. તમે ચમ ચા આરો નતો આવતો?
એ વાત સાચી.
હા?
થઈ ગયા. અમે તો મનખા દી છે, મારી માં ભૂલી ગયા.
તો ઈ નહીં શું?
ઈ દીધો મારી માં.
ઈ નહીં શું પાછી?
ઈ હાથા તમે.
દુનિયા ભૂલશે પણ હું નહીં ભૂલું.
એ દિશા.
આવું તમે મારો હળ છે એ હું જ કાઢ્યો, બીજા હું
ના, બીજા થી નહીં.
અને બીજાનો છે એ બીજો કાઢશે. તો લેરા કહું ગરદણીઓ.
બસો આધે આધે ઘંટે.
બરાબર ને શું કીધું છે? હજુ પણ ફેક નહીં. હે? 5 કિલા એક ગાય ગોળ સારો રહે બોલે એટલું કોદું વધારે તમારે દંડ નહીં કરતી. બીજો દંડ તો મારા લેખમાં બીજા છે, પણ એટલું હું કરતી નથી. પણ ચમ કે દંડ કર્યો વધારે છે એટલે આ 5 કિલા ગાય એ દંડ મેં કોઈ બાકી રાખ્યું નથી ભાઈ. પણ અમારી માની લ્યો, એ મળે ન મળે એવું ન હોય. તો દુનિયા માંગવા માંડે ને તો એને દેવું પડે. કેમ માયા માંગે તો માયા દેવી પડે, ધન માંગે ધન માંગે દેવું પડે, અને કોઈ એવી વસ્તુ માંગે તો દેવી પડે. આ બીજા ચલે નહીં. આજથી તમારા હોય વેગ હવળા છે, એટલું બોલું વધારે કાંઈ નહીં. હો વેગ છે પણ તમારા આજથી હવળા. ફોન કર દો તો નમો ભાગ રાખો.
છોકરી સોર્યા થોડું.
ધીરે ધીરે થોડું ગળી ગળી. પાણી પીઓ તો ગળી થઈ ગયું. હું
હા તો પીઓ.
તો ચોક પાણી મેં તો ચરણ આવ્યું ને તો અધરૂપ પડશે. હા, હું સધી કહું છું તમને. તો લેરો કહું છું. ગરદણીઓ ન માનો. સધી સુખ નથી તો ભગવાન જાણે. પણ જો આ સાતમો દી છે અને તો કદીક એવો વેહ લઈને આવી છે, મને કદી બીક આવતી છે, આવું કોઈ છોય છે તો સધી સુખ નથી તો ભગવાન.